કિસ્સો બન્યો છે પાયલ ગોટીનો, એમાં પણ સરઘસ, આમાં પણ સરઘસ. આમાં એવું હતું કે સરઘસનું પહેલા પોલીસે કીધું, ત્યારબાદ પોલીસે સરઘસ ન કાઢ્યું, કારણ કે તેમનું એવું કહેવું છે કે પબ્લિક વધી ગયું તો પછી લોકો ઉશ્કેરાયા તેવું તેમનું કહેવું છે. ને જે લોકોએ પથ્થરમારો કરવામાં આવ્યો તેની સાથે જે લોકો હતા જેમણે જોયું છે એ લોકો પણ તેવું કહે છે કે પહેલા કહેવામાં આવ્યું કે અમે જાહેરમાં સરભરા કરશું. તો સવાલ એ થાય મેહુલભાઈ, તમારી પાસે ખાસ જાણવું છે કે આ પ્રકારના સરઘસ યોગ્ય છે કે નહીં, ક્યારે સરઘસ કાઢવા જોઈએ, કયા કિસ્સાઓમાં સરઘસ ટાળવા જોઈએ?
સરઘસ એ અનકોન્સ્ટિટ્યુશનલ છે, ગેરબંધારણીય છે. પોલીસ છે એને સજા આપવાની કોઈ સત્તા જ નથી. કોઈ પણ વ્યક્તિ છે ગુનેગાર સાબિત ના થાય કોર્ટ દ્વારા ત્યાં સુધી એને ગુનેગાર તરીકે રસ્તામાં પેશ કરી શકાય નહીં, એમ છતાંય સરઘસ કાઢવામાં આવે છે. અને જ્યાં સુધી રીઢા ગુનેગારોના સરઘસ નીકળતા હતા ત્યાં સુધી તો આપણને કઈ વાંધો નહોતો, પરંતુ હવે આજકાલ પેટર્ન નીકળી છે કે પોતાના સીન સપાટા મારવા માટે, જેમ કે પેલી દીકરીનું અમરેલીમાં નીકળ્યું હતું, પોતાના રાજકીય રોટલા શેકવા માટે અને મીડિયા સમક્ષ હવા હોશિયારી મારવા માટે એ સરઘસ કાઢવાની કાઢવાની પેટર્ન બની ગઈ છે. અને હવે સરકારને આ ઘટનામાંથી એ શીખવું જોઈએ કે તમે જ્યારે ખોટી રીતે સરઘસ કાઢવાનો એક દોર ચાલુ કરો ને ત્યારે લોકોની માંગણી એમાં જોડાય જ કે હવે આ સાચી ઘટના બની છે, આમાં સરઘસની અને વરઘોડાની જરૂર છે તો તમે કાઢો. એટલા માટે જ આ વિપરીત પરિણામ અત્યારે વિછિયામાં ભોગવ્યું છે પોલીસ ખાતાએ. કેમ કે અત્યાર સુધી જ્યારે તમારે સીન સપાટા મારવા હતા ત્યારે તમે સરઘસ કાઢ્યા, હવે જ્યારે લોકોની ન્યાયિક માંગણી થઈ કે જે લોકો હત્યાના આરોપીઓ છે એ લોકોનો વરઘોડો કાઢો તો ત્યારે તમને તકલીફ પડી ગઈ. તો હવે આમાંથી કંઈક શીખો. જે તમે વરઘોડાની એક સિસ્ટમ ચાલુ કરી છે, એક દિવસ પોલીસ ખાતાને સો ટકા નડવાની છે. અને આમાંથી સમજ લઈ અને જે વરઘોડા સિસ્ટમ છે ને એનો પર અંકુશ લાગવો જોઈએ. ધાર્મિક ભાઈઓને મેં અનેક વાર કીધું છે કે જો વરઘોડા કાઢવાથી ક્રાઇમ કંટ્રોલ થઈ જતો હોય ને તો અત્યારે ગુજરાતમાં એટલા વરઘોડા નીકળી ગયા છે કે શૂન્ય થઈ જવો જોઈએ ક્રાઇમ. પણ તેમ છતાંય મર્ડર તો થાય જ છે ને. ઘનશ્યામભાઈનું મર્ડર થયું છે એમ છતાંય બિચારા ગરીબ હત્યા, ગ્રાન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી ને કાયદામાં સમાનતાની માંગણી કરી હતી. બીજું બિચારાએ શું કર્યું હતું તો થયું ને મર્ડર. તો મર્ડર ઉપર તો કંટ્રોલ આવ્યો નથી તમારો વરઘોડો કાઢવાથી, તો વરઘોડો કાઢવાનો ફાયદો શું છે? કઈ ફાયદો નથી.
જી
શું અમેરિકા કેનેડામાં તમે કોઈ દિવસ આરોપીઓના સરઘસને વરઘોડા જોયા? તમે નથી જોયા. દુબઈમાં જોયા? નથી જોયા. આપણે ક્યારે કેમ નથી જોયા? કારણ કે ત્યાં કાયદો વ્યવસ્થા જેટલી સુદૃઢ છે, પોલીસ ખાતું જેટલું સુદૃઢ છે, દંડ આપવા માટે સક્ષમ છે, કોર્ટો એટલી સક્ષમ છે. હવે કોઈ પણ શહેરની અંદર સુરતમાં સિત્તેર લાખની વસ્તી છે, છ હજાર પોલીસ કર્મચારીઓ છે, તો ક્યાંથી કાયદો વ્યવસ્થા જળવાય? તમારે પોલીસ કર્મચારીઓ જોઈએ ત્રીસ હજાર, તો જે કરવાનું છે એ નથી કરવું. પોલીસની ભરતી કરવી તો કે નથી કરવી. છવ્વીસ જજો છે અમારા ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર, સુરતની અંદર, ઓછામાં ઓછા પચાસ હોવા જોઈએ, તો એ નથી કરવું. જે વસ્તુ કરવાની છે એ નથી કરવાની. તો કે કરવું છે શું? તો કે વરઘોડા કાઢવા છે. અને વરઘોડા કાઢવાથી આવા પરિણામો ભવિષ્યમાં પણ જોવા મળશે, કારણ કે લોકોની માંગણી આમાં જોડાય, પછી લોકો છે એ જોવા આવે, પછી તમને એવું લાગે કે હવે અમારા આરોપીની સુરક્ષા કરવી પડશે, આરોપીના જીવને જોખમ છે. તો તમે આ સિસ્ટમ ચાલુ કરી ત્યારે આ વસ્તુ બની ને, તો આની ઉપર અંકુશ આવવો જોઈએ ધાર્મિકભાઈ.
જી મેહુલભાઈ, એક વાત એ છે કે જે ઘનશ્યામ રાજપરાએ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ હતી એ ચાર વર્ષથી ચાલતી હતી. બીજી વસ્તુ એ છે કે એમણે એ પણ કહ્યું હતું કે તેમના પર હુમલો થઈ શકે છે અને તેના પર હુમલો થયો ત્યારબાદ પણ એવી કાર્યવાહી નહોતી કરવામાં આવી. આ તો તેમનું મૃત્યુ થયું ત્યારબાદ પોલીસ જાગી અને પોલીસે આરોપીઓને પકડ્યા. એટલે તમે તમારી પાસે આવા કિસ્સાઓ ઘણા આવતા હશે, તમે શું જુઓ છો કે આ એક સામાન્ય થઈ ચુક્યું છે કે ભાઈ પોલીસની કામગીરી હવે ઢીલી રહે, લાંબી રહે, લોકોને ન્યાયની આશા હોય પરંતુ વર્ષો પછી મળે?
હું લોકોનું નહીં, મારું ખુદનું જ કહીશ તમને ધાર્મિકભાઈ, કે પોલીસ ખાતામાં તમે જયારે જાઓ કે મારા જાનનું જોખમ છે ને મારી ઉપર હુમલો થાય એમ છે, તો પોલીસ શું કહે તમને ખબર? ભાઈ થયો છે, તું મરી ગયો, તું મરી જાય ને પછી અમે ગુનો દાખલ કરી દઈશું.
હમ
Prevention is better than cure, એટલે કે કોઈ પણ રોગ થાય પછી એનો ઈલાજ કરવા કરતા એનો ઈલાજ પહેલા કરવો જોઈએ.
હમ
આવી એક કહેવત છે જે પોલીસને લાગુ પડતું નથી. પોલીસ ખાતામાં સ્પષ્ટ એવું કહેવામાં આવે કે તું મરી જઈશ ને પછી ગુનો દાખલ કરીને પછી ધરપકડ કરી લઈશું, અત્યારે તું જીવતો છે ને તો કોઈ જરૂર નથી. અને આવી તો હજારો ઘટનાઓ છે કે જેમાં પહેલા જ થ્રેટ મળ્યો હોય કે ભાઈ મારી નાખવાનું છે, પેલાને ખબર એ હોય કે ભાઈ આ રીતનું ષડયંત્ર થયું છે. પોલીસ ખાતા પાસે જયારે જાય ને કે ભાઈ આ લોકોને ધરપકડ કરો, આ લોકો મને મારી નાખશે, તો પોલીસ ખાતામાંથી જવાબ જ એવો મળે કે મરશું તું મરીશ ને પછી કાર્યવાહી થઈશ.
હમ
મારી ઉપર હુમલો થયો ને ધાર્મિકભાઈ વર્ષ બે હજાર બાવીસમાં, પછી મેં પોલીસ ખાતામાં અરજી આપી કે ભાઈ મારા જાનને જોખમ છે અને હું સામાજિક સેવાનું કામ કરું છું અને અવારનવાર મારે ભ્રષ્ટાચાર વિરોધી રેડ પાડવાની હોય છે અને અમે અવાજ ઉઠાવીએ છીએ, તો અમને લાયસન્સનો પરવાનો આપવામાં આવે. તો મારી લાયસન્સની અરજી કમિશનરે રદ કરી નાખી, કેમ કે મેં કોઈ પોલિટિકલ જેક નહોતો આપ્યો અને મેં કોઈ રૂપિયા નહોતા આપ્યા, એટલે આપણું લાયસન્સ મંજૂર ના થાય. હું જો ભાજપનો નેતા હોત તો મારું લાયસન્સ મંજૂર થઈ જાય, પણ હું નથી એટલે નથી થયું. પછી આપણે અપીલ કરી ગૃહ મંત્રાલયમાં, અને એક તાજુબની વાત છે ધાર્મિકભાઈ કે દોઢ વર્ષથી એ અરજી માત્ર ને માત્ર પેન્ડિંગ લિસ્ટમાં છે. હથિયારના પરવાનાની એક સામાન્ય અરજી દોઢ વર્ષથી પેન્ડિંગ છે કે હજુ મને કોઈ હથિયારનો પરવાનગી મળ્યો નથી. ને એ પછી બે હુમલા મારી ઉપર બીજા થઈ ગયા, અને જે ધમકીઓના ફોન આવે એની તો અરજી અરજી હું આપી આપીને થાકી ગયો કે મને આ ધમકીનો ફોન આવ્યો, મને આમ કરી નાખવાના છે. પોલીસ ખાતું કોઈ કાર્યવાહી કરતું નથી.
ટૂંકમાં ભાવના એવી છે કે મેહુલ બોઘરા મરી જાય પછી મર્ડરનો ગુનો નોંધીશું, પછી આપણે તપાસ કરીશું. એટલે સેમ વસ્તુ ઘનશ્યામભાઈના કેસમાં પણ થયું છે. કેમ કે ઘનશ્યામભાઈ ગરીબ છે. હવે વિચાર કરો ને કે ભાઈ આમ વકીલ છીએ તો અમારી પ્રોસેસ નથી થતી, તો ઘનશ્યામભાઈ તો બિચારા એક પછાત સમાજમાંથી આવે છે, એક ગરીબ વ્યક્તિ છે, તો એનું તો પોલીસ ખાતું શું સાંભળવાની છે? ના ના, એ કઈ એ મમરાના ભારોભાર હોય, એમનું કોઈ કઈ સાંભળે નહીં પોલીસ ખાતાની અંદર. અને એટલા માટે પેલા અરજી કરી હશે, પેલા જાણ કરી પણ હશે, એમ છતાં પણ કઈ કાર્યવાહી ના થઈ ને એટલે હત્યા થઈ. ને હત્યા થયા પછી હવે તમે એફઆઈઆર નોંધો કે હવે તમે વરઘોડા કાઢો, તો એનો મતલબ શું છે? કઈ નહીં, માત્ર ને માત્ર ડેકોરેશન. ધાર્મિકભાઈ
જી, મારે તમને એ સવાલ પૂછવો છે કે જે આ મુકેશ રાજપરા સહિતના જે લોકોને જેલમાં નાખવામાં આવ્યા છે તેમનું તમે કઈ રીતે જુઓ છો? પથ્થરમારાનો કેસ છે અને મુકેશ રાજપરા પર ઉશ્કેરવાનો મામલો છે કે તેમણે આ બધાને ઉશ્કેરા ગેરકાયદેસર મંડળી રચીને, ક્યારે બહાર આવી શકે છે, તમે શું વિચારો છો?
એટલે પચાસ પચાસ એસી એસી લોકો ઉપર ગુના નોંધી અને મને લાગે ને જેલ ફૂલ થઈ ગઈ હશે અત્યારે વિછિયામાં, અને અલગ જગ્યાએ રાખવા પડ્યા હશે. તો જ્યારે એસી એસી લોકો ઉપર કોમન એક ફરિયાદ દાખલ કરવામાં આવે ને ત્યારે ગુનો ક્યારેય પ્રાથમિક દ્રષ્ટિએ પુરવાર ના થઈ શકે. એટલે સારા વકીલ રાખવામાં આવે તો આરામથી એમના નીચલી કોર્ટમાંથી જામીન થઈ જશે અને બહાર આવી જશે. રહી વાત, મને અહીંયા એક વસ્તુ જે ખૂંચી રહી છે, અને મેં પહેલા પણ કીધું ધાર્મિકભાઈ, કે આ ગેરકાયદેસર મંડળી હતી જેને પોલીસે વિખેરી, રાઈટ, પોલીસના કહેવા પ્રમાણે. તો જયારે ઘનશ્યામભાઈનું મર્ડર થયું ને એ પણ ગેરકાયદેસર મંડળી હતી.
હમ
તો પોલીસનો જે ડિસ્ટાફ છે એ માત્ર દારૂના હપ્તા જ લેશે? એમનું કામ શું છે? ક્રાઇમને પ્રિવેન્ટ કરવાનું ને ક્રાઇમને ડિટેન ડિટેન્શન કરવાનું, એટલે ક્રાઇમને ડિટેક્ટ કરવાનું કામ ડિસ્ટાફનું હોય છે. કે ગુનો થાય એ પહેલા એ ગુપ્તચર રીતે કામ કરે, એના જે બી તાલુકો હોય અથવા જે એનો હદ વિસ્તાર હોય એમાં કે કોઈ ગુનો તો નથી કરવાનો ને. પણ માત્ર ને માત્ર ડિસ્ટાફનું કામ શું રહી ગયું છે? તો કે બુટલેગરોના હપ્તા લેવાનું અને તોડપાણી કરવાનું. એ કામમાંથી ફુરસત મળે તો આવી ગેરકાયદેસર મંડળી ગાડીમાં હથિયાર લઈને કોઈ જાતું હોય, હુમલા કરવા જાતું હોય, રાઈટ?
હમ
અત્યારે ઘાટ એવો થાય છે કદાચ ધાર્મિક ભાઈ, મેં તો આવું હજાર વાર જોયું છે, કોઈ ગુનો બનતો હોય, કોઈ પબ્લિક ઝઘડતું હોય તો પીસીઆર બાજુમાં તો વહી જાય પણ ઊભી ના રહે, રાઈટ? તો પોલીસનું કામ ગુના અટકાવવાનું છે. ત્યાં જો તમે ગેરકાયદેસર મંડળી અટકાવી ના શક્યા, હવે જે લોકોએ ન્યાય માટે અવાજ ઉઠાવ્યો એ તમને ગેરકાયદેસર મંડળી લાગી ગઈ. એસી એસી લોકોને તમે જેલમાં નાખી દીધા, એસી એસી લોકોને જેલમાં નાખી દીધા, પછી કલમો કેવી? તો કે અટેમ્પ્ટ ટુ મર્ડર. વાહ ભાઈ વાહ, ક્યાંથી કાયદાઓ લાવે છે ને કયું લોજિક ને કયું સેન્સ વાપરે છે એ મને સમજાતું નથી. કારણ કે શું ત્યાં લોકો જે ભેગા થયા હતા એ પોલીસને મારી નાખવા માટે ભેગા થયા હતા? નહીં, એ ઘનશ્યામભાઈને ન્યાય મળે એટલા માટે ભેગા થયા હતા કે ભાઈ એનો સમાજનો વ્યક્તિ હોય તો લાગી આવે, કેમ કે પાટીદાર સમાજની દીકરી હતી તો પટેલ સમાજ એક સાથે અને ગુજરાતનો હરેક સમાજ એક સાથે ભેગો થઈને અવાજ ઉઠાવ્યો હતો. તો એ લોકો ન્યાય માટે ભેગા થયા હતા તો શું પકડી પકડીને જેલમાં નાખી દેવાના? તો એ વ્યક્તિઓને સો ટકા જામીન મળશે. જામીન પછી એ બહાર આવશે. બહાર આવ્યા પછી મારી અગેન વસ્તુ એ જ છે કે ન્યાયની માંગણી તો કરવી જ પડે, નહીં તો આ ચોરો છે એ ક્યારે સમજે નહીં. તમે તમારો જનતા તરીકેનો પાવર અને તમારું રુદ્ર રૂપ આ સિસ્ટમ સામે બતાવવું જ પડે. જો આટલું આટલું રૂપ બતાવ્યા પછી, રૌદ્ર રૂપ બતાવ્યા પછી જો આવી ઘટનાઓ બનતા હોય ને આવા બુચસિયાઓ ચૌદસિયાઓ સુધરતા ના હોય અને આવી મર્ડર જેવી ઘટનાઓ બનતી હોય ગુજરાતની અંદર, તો પછી આપણે જનતાએ રૌદ્ર રૂપ બતાવવું જ પડે. એમાં કોઈ છૂટકો આવતો નથી. વિરોધ કરવાનો હરેક વ્યક્તિને અધિકાર છે અને વિરોધ થવો જોઈએ. કદાચ મને તો એવું લાગે છે કે એસી એસી લોકોને એટલા માટે જ અંદર પૂર્યા કે ભવિષ્યમાં એવો દાખલો બેસાડવામાં આવે કે ભાઈ પોલીસ ખાતા સામે કોઈ પડવાનું નહીં, પોલીસને મજા આવે એવી પ્રોસેસ કરે, ધમકીઓની ફરિયાદો નહીં નોંધે, પછી મર્ડર થઈ જાય કોઈ ન્યાય માટે આવશે તો પકડી પકડીને જેલમાં નાખી દઈશું, કોઈએ વિરોધ કરવો નહીં. કદાચ આવું એ કેવા માંગતા હોય ને પેલું કેવું છે કે ફુગાને હવા ભરી છે. અહીંયા મંત્રીશ્રીની વાત કરું છું, ગૃહમંત્રીશ્રીની.
હમ.
કારણ એવું છે કે હમણાં મેં એક સ્ટેટમેન્ટ જોયું હતું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહજીનું કે ભાઈ ગુજરાતમાં ગૃહમંત્રી છે બહુ સારું કામ કરે છે. એ પેલા.